સરદાર સાહેબના વિચારોને આધીર કે અને એની સામે લડો ઘરની વાત ધરમાં રાખો સીધું કાળજું રાખો આ વિચારધારા સાથે કહેવાય એનાથી પ્રેરિત થઈ હું આજે મારી રાજકીય ઇનિંગની શરૂઆત કરવા જઈ રહ્યો છું સાથે સાથે આપ સૌનો સવાલ હશે કે આ આદમી પાર્ટી કેમ તો માનનીય અરવિંદ કેજરીવાલજી એની જે વિચારધારા છે એ પણ એક કહેવાય ને કે મારી જે ક્રાંતિકારી વિચારધારા છે જનતા માટે કંઈક કરવા માગે છે અને તમે એના પરિણામો અલગ અલગ રાજ્યોમાં જોયેલા પણ છે આજે ગુજરાતની જે પરિસ્થિતિ છે એ પ્રમાણે ખેડૂતોની વ્યથા હોય યુવાનોની વ્યથા હોય કે બહેનો દીકરીઓની વ્યથા હોય વિપક્ષની એક મજબૂત ભૂમિકામાં અત્યારે આમ આદમી પાર્ટી સક્રિય છે અને એટલા માટે એની જે કાર્યશૈલી છે એનાથી પ્રભાવિત થઈ અને મેં આમ આદમી પાર્ટીમાં મારું રાજકીય કર્યું છે અને પાર્ટી જે પ્રમાણે મારી પર ભરોસો એને રાખ્યો છે એ પ્રમાણે પાર્ટીનો પણ ખૂબ ખૂબ આભાર ભવિષ્યમાં પણ જે કાંઈ પણ જવાબદારીઓ આપશે એ હું બહુ સારી રીતે મહેનતથી નિભાવીશ અને એનું પરિણામ પણ અલગ આવશે સાથે સાથે તમને બધાને પણ કહેવા માગું છું ખાસ કરીને ભાજપમાં જે કાર્યકર્તાઓ છે એમને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે વર્ગ વિગ્રોહ ચાલી રહ્યો છે અને કહેવાય ને કે અમુક ઘણા એવા નેતાઓ છે કે જે વંડી ઉપર બેને બે બાજુના દ્રશ્યો જોઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીમાં સારું થશે કે આમ આદમી પાર્ટીમાં સારું થશે જેમાં સારું થશે ને માથે મારી જશે આ એ સમય નથી તમે જે સમય બગાડો છો તમારો એ બગાડવાની બદલે અંડી ઉપર બેસવાની બદલે એક કહેવાય ને કે પથ સિલેક્ટ કરો એક રસ્તો સિલેક્ટ કરો અને જોડાઈ જાઓ કારણ કે ભારતીય જનતા પાર્ટીએ તમને લોકોને શું આપ્યું છે અને તમારી શું કદર કરી છે એ તમને બધાને ખબર છે બીજું કે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે જુસ્સો ખૂબ જ છે એનામાં કાર્ય કરવાનો પરંતુ ગુજરાતના મોવડી મંડળમાંથી એનો કોઈ સપોર્ટ નથી એવા મને ઘણા બધા સમાચાર મળ્યા છે હું એવા લોકોને પણ કહેવા માંગુ છું કે જેને પણ જે પણ પાર્ટીમાં હોય અને જેને ખરા અર્થમાં જનતા માટે કામ કરવું છે ખરા અર્થમાં જનતાના હક માટે લડવું છે તમામ લોકો આમ આદમી પાર્ટીમાં આવકારીએ છીએ આજે ખેડૂત ખેડૂત માટેની એક સભા છે પાળિયાતની અંદર ત્યાં ગોંડલની અંદરથી બસો ભરાઈને ખેડૂતો નીકળી રહ્યા છે આમ આદમી પાર્ટીના સપોર્ટમાં જઈ રહ્યા છે માનજી અને અરવિંદ કેજરીવાલજી બંને ત્યાં સભાની અંદર હાજર છે એટલે તમામ ખેડૂત મિત્રોને પણ હું કહેવા માગું છું કે આજે તમારા હક માટે બહારથી પણ કોઈ લડવા આવી રહ્યું છે તો તમારે એને સપોર્ટ કરવો જોઈએ ત્યાં પહોંચી જવું જોઈએ સો ટકા પક્ષ મારી ઉપર વિશ્વાસ રાખી અને જો મને અહીંયાથી લડવાનો મોકો આપશે તો હું સો ટકા લડીશ અને જીતીશ પણ પક્ષ મને એ બાબતે જવાબદારી આપશે તો હું ગોંડલની જનતાના જે સામાન્ય પ્રશ્નો છે સામાન્ય પ્રશ્નોનો પણ જે નિકાલ નથી આવી રહ્યો ઘણા બધા પ્રશ્નો એવા છે જીવી ના ઘણા બધા પ્રશ્નો છે રોડ રસ્તાના પ્રશ્નો છે ગોંડલને અત્યારે કહેવાય ને કે ગોંડલની અંદર પ્રવેશવાના જે રસ્તાઓ છે એને પણ અત્યારે બ્લોક કરીને રાખે રાખેલા છે મેં આજે ગોંડલની અંદર હું કહેવાય ને કે કાલ રાતની અહીંયા ગોંડલની અંદર છું અને ગોંડલની પરિસ્થિતિને જોઈ છે એ પ્રમાણે ગોંડલના ગોંડલની જે સ્થિતિ છે ગટરોની સ્થિતિ છે નદીઓની સ્થિતિ છે જે કહેવાય ને કે ગંદકી છે એ તમામ વસ્તુને સમાધાન મળે અને ખાસ કરીને પહેલાં તો ગોંડલની જનતાનું એટલું કહેવા માગું છું કે પહેલાં તો તમારે ડરમાંથી મુક્તિ મેળવવાની જરૂર છે તમે માનસિક રીતે સ્વસ્થ હશો ને ત્યારે તમે આ બધી સુવિધાઓ ભોગવી શકશો આ બધી સુવિધાઓ તમે ભોગવી શકો એના માટેના અમારા તમામ પ્રયત્ન આજે કહેવાય ને કે એક નવી શરૂઆત કરવા જઈ રહી છું ત્યારે અને સવારનો સમય છે સાથે સાથે ખેડૂતોની વેદના પણ છે ખેડૂતોને પણ નીકળવાનું છે એટલા માટે થઈને બધા અહીંયા ન પહોંચી શકે હવે પણ માનસિક રીતે શારીરિક રીતે અને આર્થિક રીતે પણ લોકો મારી સાથે છે આમ આદમી પાર્ટી અત્યારે ગુજરાતની જે પરિસ્થિતિ છે એમાં કહેવાય ને કે મજબૂતાઈથી જે વિપક્ષની ભૂમિકાને નિભાવવી જોઈએ એ સંપૂર્ણપણે નિભાવે છે આજે કોઈ પણ ગુજરાતની અંદર કોઈ પણ પ્રશ્ન હોય તો આમ આદમીના પાર્ટી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ત્યાં જોયા હશે લડતા જોયા છે અધિકારીઓ સાથે લડતા જોયા હશે જનતાના હિત માટે લડતા જોયા છે અને જ્યારે ખેડૂતોની વેદના હોય ખેડૂતો એટલે કે જે તડકો વરસાદ ઠંડી બધું જ સહન કરીને એના ખેતરમાં ચોવીસ કલાક આપી અને પાક ઉત્પન્ન કરે છે અનાજ ઉત્પન્ન કરે છે અને ખેડૂતો જે મહેનત કરે છે ને એના લીધે મારા ને તમારા બાળકોના પેટ સુધી અનાજ પહોંચે છે અને આ ખેડૂતોની વ્યથા અત્યારે તમે જુઓ આ ખેડૂતોની વ્યથા એવી છે સરકાર એને સમજતી નથી સરકાર એના પોતાના જે નીતિ અપનાવે છે કે લોલીપોપ નીતિ અપનાવે છે કડદાવાળી જે પ્રથા છે એ તમામ વસ્તુથી કંટાળી અને આજે ખેડૂતો પોતાના કાંડાના જોરે બહાર નીકળ્યા છે ખેડૂતોને પણ ખબર પડી ગઈ છે કે આપણા માટે લડવા કોઈ નથી ત્યારે આમ આદમી પાર્ટી ખેડૂતોની વાહરે આવી છે ત્યારે હું આમ આદમી પાર્ટીના વિચારોને પ્રભાવિત થઈ અને આમાં મારા સમર્થકોને હું એટલું જ કહીશ કે અત્યારે હું જ્યાં સુધી પહોંચી છું એના માટે મારી એકની મહેનત નહીં મારા સમર્થકો જે હતા એ મને જે ચાહે એને ફોન કર્યો છે ચાહે એને મને માનસિક સપોર્ટ કર્યો છે ચાહે શારીરિક સપોર્ટ કર્યો છે ભેગા ઉભા રહ્યા છે તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર તમારા થકી હું અહીંયા છું અને વિરોધીઓને પણ કહેવા માગું છું કે થોડા સમય પહેલાં મને જે લેટર આવ્યો હતો રાજુભાઈ ઓફિસે કે ભાઈ અઢારે વર્ષના લોકોને સાથે રાખીને સભાનું આયોજન કરવામાં આવવાનું છે અને સ્ટેજ ઉપર જીડીસાબેનનો ચોટલો પકડીને લઈ જવામાં આવશે એવી રીતનો એક લેટર આવ્યો હતો ધમકી ભર્યો તો એવા વિરોધીઓને હું કહેવા માંગુ છું કે આજે ગોંડલની અંદર મેં પદપાળા યાત્રા એટલા માટે જ રાખી હતી કે તમારા લોકોની મનની મનમાં ન રહી